મારા કાકી ખૂબ જ તોફાની છે. મિત્રો, મારું નામ કેશવ છે. હું ભાવનગરનો રહેવાસી છું. મારા ઘરમાં મમ્મી, પપ્પા અને અમે બે ભાઈઓ રહીએ છીએ. મારા મોટા ભાઈ સુરતની અંદર નોકરી કરે છે. અમે એક સંયુક્ત ઘરમાં રહીએ છીએ. મારા પપ્પાને નશાની લત છે, તેથી તેઓ મોટે ભાગે ઘરની બહાર જ રહે છે. ઘરમાં માત્ર હું અને મારી માતા રહીએ છીએ. અમારી પાડોશમાં એક ખૂબસૂરત સુંદર આંટી રહે છે. તેનું નામ કોકિલા છે. તે દેખાવમાં ખૂબ જ સુંદર છે. સમજી લો કે તે બિલકુલ પરી જેવા દેખાય છે. આ ઘટના ત્યારે બની જ્યારે અમે ભાડાના મકાનમાં રહેતા હતા. અમારા ઘરની સામે બે છોકરાઓ પણ રહેતા હતા. તે ત્યાં રહીને અભ્યાસ કરતા હતા. તેમાંથી એકની ઉંમર વીસ વર્ષની આસપાસ હતી અને બીજાની એકવીસ વર્ષની હશે. તે સમયે આંટીની ઉંમર ત્રીસ વર્ષની હતી, પરંતુ તે ખૂબ સુંદર દેખાતા હતા. તેથી તે બંને તે કાકીને જોતા જ રહેતા. એમાંના એકનું નામ આનંદ હતું. તે હંમેશા મારી આંટીને જોતો રહેતો. મારા અંકલને નશો કરવાની આદતને કારણે મારી આંટીને પણ કદાચ સુખ મળતું ન હતું, તેથી તે કોઈની પણ સાથે તેની દોસ્તી કરવા માટે તડપતી હતી. પછી આનંદ મારી આંટી સાથે વાત કરવાનું શરૂ કર્યું. અંકલની ગેરહાજરીને કારણે આંટીએ પણ તેની સાથે વાત કરવાનો શરૂ કર્યું. ધીરે ધીરે બંને ફોન પર વાત કરવા લાગ્યા, પરંતુ હજુ સુધી બંને મળ્યા ન હતા. તેઓને એકબીજાને એકલા મળવાનો મોકો પણ નહોતો મળતો અને કદાચ થોડી ખચકાટ પણ હતી, કારણ કે બંને હજુ એકબીજા સામે ખુલીને વાત નહોતા કરી શકતા. થોડીવાર પછી આનંદ રૂમમાંથી બહાર નીકળ્યો. આનંદ આંટી સાથે ફોન પર વાત કરતો હતો. આ રીતે થોડો સમય પસાર થયો. ત્યારબાદ રવિવારે આ ઘટના બની હતી. તે દિવસે હું શાળાએ ગયો ન હતો. સવારના અગિયાર વાગ્યા હતા. અંકલ પણ કોઈ કામથી સ્ટેશનની બહાર હતા. અંકલ ગયા કે તરત આંટીએ આનંદને ફોન કર્યો. હું સાંભળતો હતો. કાકીએ કહ્યું, આનંદ, તું મને બસ સ્ટોપ પાસે લેવા આવ, જ્યાં આપણે પહેલા મળ્યા હતા. ત્યાંથી કદાચ આનંદે ઓકે કહ્યું અને ફોન મૂકી દીધો. પછી કાકી નહાવા ગઈ. તે સ્નાન કરીને આવી અને મને પૂછ્યું, શું તને ફરવા આવવું છે? મેં મનમાં વિચાર્યું કે હું જઈશ. આનંદ સાથે ગયા પછી કાકી શું કરે છે એ પણ હું જોઈશ. કાકી નાહ્યા પછી હું પણ નાહવા ગયો. બાથરૂમ બાજુમાં જ હતું. રૂમનો દરવાજો ખુલ્લો હતો. બાથરૂમમાં બધા અવાજો સંભળાતા હતા. મેં સાંભળ્યું કે કાકીનો ફોન આવ્યો હતો. આ ફોન આનંદનો જ હતો. તેણે કાકીને પૂછ્યું કે તે કેવા કલરના કપડાં પહેરે છે. કાકી છે કહ્યું, કાળો અને લાલ. બંને આ રીતે વાતો કરી રહ્યા હતા ત્યારે સ્નાન કરીને મેં દરવાજો ખોલ્યો અને રૂમમાં જોવા લાગ્યો. મેં જોયું કે કાકી કાળા કલરનું બ્લાઉઝ અને એકદમ લાલ બ્લેકનેટ સાડી પહેરી હતી. તેણે મને બાથરૂમમાંથી બહાર આવતો જોઈને મને ઝડપથી તૈયાર થવા કહ્યું. હું પણ ઝડપથી તૈયાર થઈ ગયો. કાકી એ કહ્યું, અમે તેના એક મિત્રના ઘરે જઈ રહ્યા છીએ. મેં કહ્યું, ઠીક છે. પછી અમે બંને તૈયાર થઈને ઘરની બહાર નીકળી ગયા. હવે મને સાથે લઈને કાકી રસ્તા પર આવી.
અને ટેક્સીને બૂમ પાડી અને થોડે દૂર ગયા પછી અમે બંને ટેક્સીમાંથી નીચે ઉતાર્યા. કાકી મને લઈને નજીકના બસ સ્ટોપ પર શેડમાં ઊભી રહી. આનંદ બાઇક લઈને આવ્યો ત્યારે અમે બંને ત્યાં ઊભા હતા. આનંદે મને જોયો અને તેને કાકીને પૂછ્યું કે તેને કેમ લાવ્યા, તો કાકી એ કહ્યું કે તે આજે સાવ એકલો હતો. પછી અમે બધા આનંદની બાઇક પર બેસી એક રેસ્ટોરન્ટમાં આવ્યા. આનંદે કંઈક ઓર્ડર કર્યો અને અમે બંને થોડીવાર નાસ્તો કર્યો. લગભગ એક કલાક પછી અમે બધા ત્યાંથી નીકળી ગયા. મેં વિચાર્યું કે હવે આપણે ઘરે જઈશું. થોડે દૂર ચાલીને આનંદે એક મેડિકલ સ્ટોર પર બાઇક રોકી અને નીચે ઉતરીને દુકાનની અંદર ગયો. તેણે અમને બંનેને બહાર રાહ જોવા કહ્યું હતું. મેં દુકાનમાં જોયું તો આનંદે દુકાનદાર પાસેથી કંઈક માંગ્યું. થોડા સમય પછી દુકાનદારે તેને પેકેટ બતાવ્યું તો તેણે હા પાડી અને તે પેકેટ લીધું. આનંદને લાગ્યું કે તેણે શું લીધું છે તે મને સમજાયું નહીં હોય અને મને તેની વિશે કંઈ પણ ખબર નહીં હોય, પણ મારા બધા મિત્રો તૈયાર હતા, તેથી હું બધું જાણતો હતો. મારી સામે આનંદે તે પેકેટ મારા કાકીને આપ્યું અને તેની સાથે એક દવા પણ હતી. મને ખબર નહોતી કે દવા શેની છે. પછી અમે બધા ત્યાંથી નીકળી અને આનંદ બાઇકને તેના રૂમમાં લઈ ગયો. તે એક બહુ નાનો ઓરડો હતો. પછી અમે બધા ત્યાં બેઠા. કાકી આડી પડી હતી. આનંદ વારંવાર કાકી તરફ જોઈ રહ્યો હતો. કાકી પણ આનંદને ખૂબ જ અલગ અંદાજમાં જોઈ રહી હતી. કાકી અને આનંદ વાતો કરતા હતા. પછી આનંદ બહાર જઈને પાણી લઈ આવ્યો. મેં જોયું કે પાણીમાં કંઈક સફેદ દેખાતું હતું. હું સમજી ગયો કે આનંદે પાણીમાં કંઈક ભેળવ્યું હતું, જેથી હું પાણી પીવાના બહાને બહાર ગયો અને પાણી ફેંકીને પાછો આવ્યો. અંદર આવીને હું પલંગ પર સૂઈ ગયો અને થોડીવાર પછી ઊંઘની બહાને આંખો બંધ કરીને સૂઈ ગયો. થોડી વારે આનંદે મને હલાવીને બોલાવ્યો. હું ઉઠ્યો નહીં. આથી આનંદે કાકીને કહ્યું કે મેં તેને ઊંઘની ગોળી આપી છે, હવે તે પાંચ કલાક સુધી નહીં જાગે. તે મારા કાકીની નજીક ગયો. કાકી પણ તેને સાથ આપવા લાગી. હું બેભાન અવસ્થાની અંદર બધું જ જોઈ રહ્યો હતો. પછી તેમણે મેડિકલમાંથી ખરીદેલું પેકેટ કાઢ્યું અને તે નજારો જોઈને મારા હોશ ઉડી ગયા. જો મિત્રો આગળની વાર્તા સાંભળવા માંગતા હો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.